શું ઘરમાં ગરોળીનું દેખાવું શુભ છે કે અશુભ? હા મિત્રો, શું તમે ક્યારે ધ્યાન આપ્યું છે કે તમારા ઘરમાં આવેલ ગરોળી તમને કંઈક ને કંઈક અલગ જ સંકેત આપે છે? જય શ્રી રાધે કૃષ્ણ મિત્રો. આજનો વિડિયો ખૂબ જ રસપ્રદ અને જ્ઞાનથી ભરપૂર છે, તેથી આજના વિડિયોને ધ્યાનથી સાંભળજો, કેમ કે આ વિડિયોમાં આપણે એક રહસ્યમય વિષય પર વાત કરવાના છીએ. મિત્રો, શું ઘરમાં ગરોળીનું દેખાવું શુભ છે કે અશુભ? આજે આપણે આ બાબતને ઊંડાણથી સમજીશું. મિત્રો, આ માહિતી એટલી રસપ્રદ અને ઉપયોગી છે કે તમે આ વિડિયોને અંત સુધી જોવા માટે આતુર થઈ જશો. તો ચાલો શરૂ કરીએ, પણ તે પહેલા આપ સૌને એક નાનકડી વિનંતી છે કે જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર બની સદાય રહે, તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી માં જરૂર લખજો. મિત્રો, ગરોળી એ કોઈ સામાન્ય પ્રાણી નથી, તે પોતાની સાથે ઘણા ગહન સંદેશા લઈને આવે છે. તેથી જો તમારા ઘરના પૂજા સ્થાન કે તુલસીના છોડની નજીક ગરોળી દેખાય, તો સમજી લો કે તમારા જીવનમાં કોઈ મોટો બદલાવ આવવાનો છે. મિત્રો, આ નાનું દેખાતું પ્રાણી તમારા નસીબના દ્વાર ખોલી શકે છે. તેથી ચાલો સૌથી પહેલા વાત કરીએ ગરોળીના વિવિધ રંગોની, કેમ કે દરેક રંગની ગરોળી એક અલગ સંદેશ આપે છે. મિત્રો, જો ઘરના કોઈ ખૂણામાં કાળી ગરોળી દેખાય તો આ એક મહત્વપૂર્ણ સંકેત હોઈ શકે છે. મિત્રો, ઘણા લોકો તેને નકારાત્મક માનીને ગભરાઈ જાય છે, પરંતુ સત્ય કંઈક અલગ પણ હોઈ શકે છે. જો ઘરમાં વારંવાર ઘણી ગરોળીઓ દેખાવા લાગે તો એવું લાગે છે કે કોઈ ખાસ સંદેશ તમારા સુધી પહોંચી રહ્યો છે. મિત્રો, આ સંદેશને નજરઅંદાજ ન કરો. ગરોળીઓ દરેકના ઘરમાં જોવા મળે છે, પછી ભલે તે ગરીબ હોય કે અમીર. પરંતુ મુખ્ય પ્રશ્ન એ છે કે આખરે ગરોળી ઘરમાં કેમ આવે છે? શું તે ફક્ત જંતુઓ ખાવા આવે છે કે પછી તેની પાછળ કોઈ આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું છે, કે શું તે કોઈ દૈવી શક્તિનો સંદેશ લઈને આવે છે? મિત્રો, આ એક રહસ્યમય વિષય છે જેને આજે આપણે આ વિડીયોમાં ખોલવાનો પ્રયાસ કરીશું. તો મિત્રો, જો તમારા ઘરમાં એકસાથે ઘણી ગરોળીઓ દેખાય તો તેને હળવાશથી ન લો. આ તમારા જીવનમાં કોઈ મોટા ફેરફારનો સંકેત હોઈ શકે છે. તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે અહીં તમને એવી અનોખી માહિતી મળશે જે તમને બીજે ક્યાંય નહીં મળે. મિત્રો, એવું માનવામાં આવે છે કે ગરોળીઓ લક્ષ્મી માતાનું પ્રતીક છે, પરંતુ જો કાળી ગરોળી તમારા ઘરમાં દેખાય તો તેને નકારાત્મક સંકેત તરીકે લેવામાં આવે છે. મિત્રો, આવી ગરોળીને નકારાત્મક ઉર્જા, આર્થિક તંગી અને પારિવારિક સમસ્યાઓનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જો તમારા ઘરમાં કાળી ગરોળી દેખાય તો સમજી લો કે ઘરમાં નકારાત્મક શક્તિઓનો પ્રભાવ વધી શકે છે.
તેનાથી ઘરમાં અશાંતિ, નાણાકીય સમસ્યાઓ અને કલેશનું કારણ બની શકે છે. તેથી તેને હળવાશથી ન લો અને તેને નરમાશથી ઘરની બહાર કાઢી દો. મિત્રો, એવું કહેવાય છે કે કાળી ગરોળી દુર્ભાગ્ય અને મુશ્કેલીઓનું પ્રતીક હોઈ શકે છે અને જે ઘરમાં આ વધુ દેખાય ત્યાં ધીમે ધીમે સમસ્યાઓ વધવા લાગે છે. કેટલીક વાર તે નકારાત્મક આત્માઓનો સંકેત પણ હોઈ શકે છે. જો તમને વારંવાર કાળી ગરોળીઓ દેખાતી હોય તો આ એક ચેતવણી છે કે ઘરમાં કોઈ અશુભ શક્તિ હાજર હોઈ શકે છે. આને અવગણવું ભારે પડી શકે છે. અને સૌથી ગંભીર વાત એ છે કે જો કાળી ગરોળી કોઈ વ્યક્તિના શરીર પર પડી જાય તો તેને અત્યંત અશુભ માનવામાં આવે છે. મિત્રો, આ સંકેત હોઈ શકે છે કે તે વ્યક્તિ પર કોઈની ખરાબ નજર લાગી છે કે પછી તેના જીવનમાં કોઈ મોટી મુશ્કેલી આવવાની છે. એવું પણ માનવામાં આવે છે કે આવું થાય તો તે વ્યક્તિના જીવનમાં મોટું સંકટ આવી શકે છે. તેથી જો આવું બને તો તરત જ ગંગાજળથી સ્નાન કરો અને જો શક્ય હોય તો કોઈ પવિત્ર નદીમાં ડૂબકી લગાવો. મિત્રો, આવું કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે છે અને સંકટ ટળી શકે છે. તેમજ જો તમારા ઘરમાં કાળી ગરોળી દેખાય તો તેને નજરઅંદાજ ન કરો અને ઘરની સફાઈ કરો, પૂજા અર્ચના કરો અને સકારાત્મક ઉર્જા વધારવા માટે હવન કરાવો. મિત્રો, યાદ રાખો કે નાની નાની બાબતો જીવન પર મોટી અસર કરી શકે છે અને આ વાત આપણા પ્રાચીન શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવી છે. તેથી આ માહિતીને ગંભીરતાથી લો અને હંમેશા સાવચેત રહો. નંબર 2, મિત્રો, જો તમારા ઘરમાં હળવા લાલ રંગની ગરોળી દેખાય તો તેને હળવાશથી ન લો, કેમ કે આ કોઈ સામાન્ય ઘટના નથી. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ રંગની ગરોળીઓ તમારા પૂર્વજોની નારાજગીનો સંકેત આપે છે. આ ગરોળીઓ સૂર્યની નબળાઈનો પણ ઇશારો કરી શકે છે અને જો સૂર્ય નબળો હોય તો જીવનમાં અડચણો આવી શકે છે. તેથી આ એક ચેતવણી છે કે તમારે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે કેટલાક પગલાં લેવાની જરૂર છે. મિત્રો, લાલ ગરોળીઓ નકારાત્મક ઉર્જાને આકર્ષી શકે છે અને દુર્ભાગ્યને આમંત્રણ આપે છે. જો તમને આવી ગરોળી દેખાય તો તેને નરમાશથી ઘરની બહાર કાઢી દો, પરંતુ ધ્યાન રાખો કે તેને કોઈ નુકસાન ન પહોંચે, કારણ કે આ ગરોળીઓ પૂર્વજો સાથે જોડાયેલી હોય છે અને તેમને નુકસાન પહોંચાડવું એટલે પૂર્વજોનું અપમાન કરવું, જે જીવનમાં મુશ્કેલીઓ લાવી શકે છે. મિત્રો, જો હળવા લાલ રંગની ગરોળી તમારા શરીર પર પડી જાય તો તરત પૂર્વજો પાસે માફી માંગો, કેમ કે આ સંકેત છે કે તેઓ તમારાથી નારાજ છે.
અને જો તમે તેમને પ્રસન્ન કરવા માટે કંઈ ન કર્યું તો તમારા જીવનમાં સમસ્યાઓ વધી શકે છે. તેથી આવી સ્થિતિમાં શુદ્ધ ગંગાજળથી સ્નાન કરો અથવા કોઈ યોગ્ય પંડિત પાસે ઉપાય કરાવો, જેથી પૂર્વજો શાંત થાય અને તમારા જીવનમાંથી સંકટ ટળે. યાદ રાખો કે પૂર્વજોનો આશીર્વાદ આપણી સૌથી મોટી શક્તિ છે અને જો તેઓ ખુશ હોય તો જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા આવે છે, પરંતુ જો તેઓ નારાજ હોય તો મુશ્કેલીઓ આવી શકે છે. તેથી જો લાલ ગરોળી દેખાય તો તેને નજરઅંદાજ ન કરો, પૂર્વજોની પૂજા કરો, તર્પણ કરો અને એવું કોઈ કાર્ય ન કરો જેનાથી તેઓ વધુ નારાજ થાય. નંબર 3, મિત્રો, જો તમને ચિત્રી ગરોળી દેખાય તો તેને હળવાશથી ન લો. આ એક ગંભીર સંકેત છે. એવું માનવામાં આવે છે કે આવી ગરોળીઓ નકારાત્મક શક્તિઓ અને તાંત્રિક પ્રભાવ સાથે જોડાયેલી હોય છે. જે ઘરમાં આ દેખાય ત્યાં કોઈની ખરાબ નજર હોઈ શકે છે, તેથી આની અસર આખા પરિવાર પર પડી શકે છે. મિત્રો, જો તમે આને અવગણી દો તો તે તમારા જીવનમાં મોટી સમસ્યાઓ લાવી શકે છે. તેમજ ચિત્રી ગરોળીનું ઘરમાં હોવું નકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. તેથી જો તમે ઈચ્છો છો કે તમારું ઘર શુદ્ધ અને સકારાત્મક રહે તો આવી ગરોળીઓને તરત ઘરની બહાર કાઢી દો, પરંતુ તેને નુકસાન ન પહોંચાડો, કારણ કે આવું કરવાથી નકારાત્મક શક્તિઓ તમારા પર હાવી થઈ શકે છે. મિત્રો, જો ચિત્રી ગરોળી તમારા શરીર પર પડી જાય તો તરત સ્નાન કરો અને ગંગાજળનો છંટકાવ કરો, કેમ કે આ ખૂબ જરૂરી છે, કારણ કે આવી સ્થિતિમાં ખરાબ શક્તિઓ તમારામાં પ્રવેશી શકે છે. તેથી ઘરના ખૂણે ખૂણે ગંગાજળનો છંટકાવ કરો, નિયમિત હવન કરો, જેથી ઘરમાં પવિત્રતા જળવાઈ રહે. જો તમે ચિત્રી ગરોળી જુઓ તો સાવચેત થઈ જાઓ અને યોગ્ય ઉપાય કરો. મિત્રો, આ નાનું પ્રાણી તમારા જીવનમાં મોટું તોફાન લાવી શકે છે. નંબર 4, મિત્રો, જો તમારા ઘરમાં બદામી રંગની ગરોળી દેખાય તો ખુશ થઈ જાઓ. આ એક શુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે બદામી ગરોળી માતા લક્ષ્મીની કૃપાનું પ્રતીક છે. આનો અર્થ એ છે કે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવાની છે, તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને ખુશહાલીનું વાતાવરણ બનશે. જો તહેવારના દિવસે બદામી ગરોળી દેખાય તો સમજી લો કે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ તમારા પર છે. મિત્રો, આ સંકેત છે કે તમે ટૂંક સમયમાં ધનવાન થશો. જો બદામી ગરોળી તમારા શરીર પર પડે તો તેને અત્યંત શુભ માનો. આ સૌભાગ્યનો સંકેત છે. આવું થાય તો ગંગાજળનો છંટકાવ કરો.
જેથી સકારાત્મક ઉર્જા વધે. યાદ રાખો કે આ ગરોળીઓને નુકસાન ન પહોંચાડો, કારણ કે તે માતા લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જો તમારા ઘરના મંદિર કે તુલસીના છોડ પાસે બદામી ગરોળી દેખાય તો તેને અત્યંત શુભ માનો. આ સંકેત છે કે માતા લક્ષ્મી તમારા ઘરમાં વિરાજમાન છે. આવી સ્થિતિમાં કુમકુમ અને અક્ષત ચઢાવો, શુદ્ધ જળ અર્પણ કરો. મિત્રો, આ ઉપાયથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે. નંબર 5. મિત્રો, જો ગરોળી તમારા ઘરના ફર્શ પર ચાલતી દેખાય તો તે શુભ સંકેત છે. આ દર્શાવે છે કે તમારી યાત્રા સફળ રહેશે, તમારા માર્ગની બધી અડચણો દૂર થશે. જો ગરોળીની પૂંછ તૂટી જાય અને ઘરમાં ફડફડવા લાગે તો અશુભ છે. આવું થાય તો તરત ચાંદીની ગરોળી ગંગામાં વિસર્જન કરો. આથી નકારાત્મક અસર ટળી શકે છે. મિત્રો, હવે વાત કરીએ એક ખાસ બાબતની. જો તમારા ઘરની દિવાલમાંથી ગરોળી નીકળતી દેખાય તો તે રાહુકેતુના પ્રભાવનો સંકેત હોઈ શકે છે. રાહુકેતુનો પ્રભાવ જીવનમાં મુશ્કેલીઓ લાવી શકે છે. આવી સ્થિતિમાં તમારે રાહુકેતુને પ્રસન્ન કરવા માટે ઉપાય કરવા જોઈએ. એક સરળ ઉપાય છે. બપોરે 12થી 3 વાગ્યાની વચ્ચે કાળી બિલાડીને દૂધ પીવડાવો અને દૂધમાં થોડા કાળા તલ નાખો. આ ઉપાયથી રાહુકેતુ પ્રસન્ન થઈ શકે છે. મિત્રો, આ ઉપરાંત કાળા કૂતરાને ભોજન આપવું પણ શુભ માનવામાં આવે છે. આવા ઉપાયો નિયમિત કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે અને નકારાત્મક પ્રભાવ દૂર થાય છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય અને તેની આસપાસ ગરોળી દેખાય, ખાસ કરીને બદામી રંગની, તો તેને અત્યંત શુભ માનો. આ સંકેત છે કે તુલસી માતા અને માતા લક્ષ્મી તમારા ઘરમાં વિરાજમાન છે. આવી સ્થિતિમાં તુલસીની પૂજા નિયમિત કરો, દીપ પ્રગટાવો અને જળ અર્પણ કરો. મિત્રો, આનાથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે. જો કાળી ગરોળી તુલસીના છોડ પર દેખાય તો તેને નરમાશથી દૂર કરો, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. એક બીજી મહત્વની વાત, જો ગરોળી તમારા ઘરના રસોડામાં દેખાય તો તેને ધ્યાનથી સમજો. જો તે બદામી રંગની હોય તો તે ધનલાભનો સંકેત છે, પરંતુ જો તે કાળી હોય તો તે આર્થિક નુકસાનનો ઈશારો હોઈ શકે છે. આવી સ્થિતિમાં ઘરની સફાઈ રાખો અને ગંગાજળનો છંટકાવ કરો. તો મિત્રો, આજનો વિડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તેમજ આ માહિતીને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ આ રહસ્યથી વાકેફ થઈ શકે. તો મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તેમજ સાચી શ્રદ્ધાથી કોમેન્ટમાં જય માં લક્ષ્મી ચોક્કસથી લખો. મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય શ્રી રાધે કૃષ્ણ.